ઓહો હો હો હો, એટલે મારું બેટું મારી નિહારમાં ત્રણ છોકરાની ઉપર તો ચોથું પાંચમું છોકરું કોઈ આવતું જ નહીં. છોકરાને જો કે હપુચી સંખ્યા જ નહીં દેખાતી નિહારમાં. હવે ત્રણ છોકરાને તો મારે શું ભણાવો? આ કેટલા નિહાર મારે નિહારમાં છોકરા આવતા હતા, આ છોકરા હા આ ઓછો થઈ ગયા. આ ત્રણ જણા છોકરા આવી છે લેખો. હવે ત્રણ જણા મારા શું ભણાવવું? મારે તો એકદમ મૂડ મરી ગયો ભણાવવાનો એ. ના હેડો, ત્રણ તો ત્રણ ભણાવવા તો પડશે જ ભાઈ, શું કરે? ચલ ભાઈ ભગા પોતા હે તને ઘડિયા બોલો તાન હેડો.
હા સાહેબ, ઘડિયા
આવો બોલજો.
ઘડિયા બોલવાના ને?
હા હા, ઘડિયા બોલો.
હાલો ઘડિયા
કયો આવડે તને?
ઘડિયા બોલો ને સાહેબ.
એટલે આ હાથમાં પહેરવાની ઘડિયાળ નહીં.
ઘડિયા ઘડિયા
હા ઘડિયા એક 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 દુ દુ એ રે અગિયાર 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 બાવીસ.
ઈરા બોલવાના હે? એ ઈરા બોલવાના હે?
હવે હવે બોલ.
એક એકા એકા, એક દુ ચાર, એક તારી દસ, એક ચોક પંદર, એક સીતા સત્તર.
હા. ઓહો ઓહો ઓહો, ઓમાં ઓમાય
હા સાહેબ.
આવો આવો. રે રે રે, આ બધા છોકરા ઊંચા ઊંચો તું લાજી હી, ગયડો થયો હવે તો કેવડો મોટો લાજી, તો હજુ તું તને કશું આવડતું જ નહીં. કેટલી વખત તું નપાસ થયો લ્યા, હપુ તો પાસ જ થતો નહીં, હજુ એ ઘડિયા આવડતા નહીં.
પણ સાહેબ ઓછું ફાવે એટલે.
હવે મારે ઓનો હું ભણાવો હવે અમારા હા તું ભેંસો કેટલી રાખી હી?
દસ
ઓહો, દસ ભેંસો રાખી હી.
હોય
અને તો તો દૂધ કેટલી આલે હે અમારી?
બે
દૂધ બે જ દૂધ આલે ભાઈ.
હોય
તે કોમ ના કરી તાન મારો લે સાહ લેતો આવજે કે બે લીટર જે બહેણી ભરતો આવજે કે સાહની. શું ઓ શું છે ખબર હે?
સા હા
આ પેલી મમરાની સાહ હે કે ભાઈ માં ટેચણો હજાર થઈ જાય કે શહેરમાં તો જેવું ખાલી સાહ જ નહીં મળતી, મમરાની સાસ મળતી હોય. એટલે મારો ઓલે એક કોમ ના કરી, ચોખ્ખી અસલ મોખણવાળી સાહ લેતો આવજે એક બહેણી ભરીને.
હા તો લીટરના એકસો વીસ રૂપિયા થાય.
એટલે મારી જોડે પૈસા લેવા જાય છે સાહેબ જોડે, હું તને ભણાવતો નહીં.
તો સાહેબ માર્ક મેળવા પડશે વધારે. સાસ તો લાવું પણ માર્ક વધારે મેળવવા પડશે માર્ક.
જબરો હોશિયાર, જબરો હોશિયાર મારો બેટો. જો કે શાહના બોને પાસ થવાનું કે હમાનો, હવે આને પાસ સી ના કરો, આ મને શાહ હાલશે તો મારો બેટો મારો પાસ કરવો પડશે. કશો હતો નહીં, પરમોશનમાં કરી નાખ્યો. અમાય
હા
શાહ લેતો આવજે બહેણી ભરીને.
હવે પાસ કરવો પડશે કહું ને.
અને બે બે વેણી કે નહીં, બે વેણી હોય ને તો મારો ઓલે બળીનું દૂધ લેતો આવજે, મને બળી બહુ ભાવ હે.
હવે થોડા દાદ વારે ઓય
એમ તો બળીનું દૂધ લાવજે તાર. હો જા બેસી જા.
સારું. હા
રાજુ ઉભા થાવ.
હા સાહેબ. હા સાહેબ.
લાવ હેડો સોપરો, કાલ લેસન આલી તે જોઈ લો. લાવ હેડો.
આ રહ્યો. બરોબર, આ ગુજરાતીનું છે.
હા, ગુજરાતીનું કમ્પ્લીટ, આ ગણિતનું. ઓહો, આ એ કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, બહુ હોશિયાર છે, બહુ હોશિયાર છે હો. Complete complete, સરસ હો. લેસન તો તારો ઓકે હોય, કમ્પ્લીટ છે હો ભાઈ. લે પકડ ચોપડો, વાંચ્યું ઓમાય તો હેડ્યો
હા સાહેબ.
ઓમાય એઠો બે. હું કહેતો હતો
હા.
એ જમીન બમીન કોઈ વાઈક નહીં હું ચોમાહામ?
જમીન નહીં ભાઈ.
હા, કોઈ શાકભાગ શાકભાજી બાકભાજી કોઈ વાઈ એમ?
શાકભાજી હા. હા.
હા, શાકભાજી છે તો ખરી લો. હવે શાકભાજીનો આની જોડે મેર પાડવા દે. પેલા જોડે સાસનો અને દૂધનો ને બડીનો મેર પાડ્યો, હવે આની જોડે શાકભાજીનો મેર પાડવા દે. વાઈટ કહું,
હા સાહેબ.
શાકભાજીમાં શું શું આવ્યું બટી?
શાકભાજીમાં કાકડી હ, પછી ટોમેટા હ, પછી હમ કારેલા હ, પછી બટાકા હ.
હા, વાઈટ કહું ઓમાય
હા.
મારો લે હે ને બટી, કુણી કુણી કાકડી લેતો આવજે ને કાલ.
હા. કાકડી કેટલી લાવવાની?
હા હો, લાવજે દોઢ એક કિલો જેવી જેવી.
ઓહો, દોઢ એક કિલો.
ઓ કુણી કુણી લાવજે પાછી, આવે આવડી નોની નોની પતલી પતલી કુણી કુણી કાકડી લાવજે અને ભટ્ટા લાવજે, ભટ્ટા લાવજે ગોળ ગોળ પેલા મોટા.
બટા
અને રવે
બટા હોય તો હું જોઈશ, જો મારા ઘરે હશે એમ તો.
રવૈયા લાવજે, થોડા પેડા લાવજે હો. ઓન થોડો ટોમેટો મરચાં લેતો આવજે કી હો. કાલ લેતો આવજે, ઠેલો ભરીને લેતો આવજે. કાલ છોપરો ઓછો લાવે ને ચાલશે, પણ શાકભાજી વધારે લાવજે ઠેલા ભરીને હો ને. હા, ડાયો નહીં. હા હા, જા જા જા, બેસી જા હો. કાલ નક્કી લાવજે હો, ભૂલ ના થાય પાહો.
એ હા સાહેબ.
હા હા, ચલો ભાઈ, શાકભાજીનો જ મેળ પડી ગયો. આવી મોંઘવારીમાં તરી તરી રૂપિયાનું અઢીસો શાકભાજી થઈ ગયું, અને એ પાહું સારું તો લાગતું જ નહીં. ગમે એમ મસાલા નાખો તો જ સારું નહીં લાગતું. એટલે ચોખ્ખું વાડીનું શાકભાજી તો ખાવા થાય, ચોખ્ખું દૂધ તો ખાવા થાય, હા શાક ચોખ્ખી પીવા થાય, હા ઓરિજિનલ. છોકરા હાર મારા નિહારમાં એવા ત્યાં ભણવા આવ્યા. એક શાકભાજી વાળો આવ્યો હો, એક ભેંસો વાળો આવ્યો હોય. મારે બે ત્રણ ઉપર વધતા જ નહીં છોકરા કે ચો જાય છોકરા બધા.
અરે મારી બોલપેન કો ગઈ?
હા
બોલપેન કો ગઈ મારી?
એ છોકરા આવે
સાહેબ કોણ નહીં?
અરે આડી ને.
હા
હો.
કેમ કાલ નતો આવ્યો?
હા, કાલ લગનમાં ગયો તો હું.
હા હા હા, લગનમાં જતો એમ. મોહનથાળ બોનથાળ વધ્યો નતો, લેતું ના આવે થોડું મારો ઓલી
બધા લઈ ગયા તા, હું લાવું?
કશું ના વધ્યો, બધો પતી ગયો તો.
ના. હા.
હા હા હા, તો એક કામ કરજે ને,
હો.
તું શું રાશી હી?
બકરા.
બકરા રાશી હી? અરે રે, બકરા તો શું કરવાનું? તેમ તે બકરા રાખો,
હા.
ભેંસો બેસો નહીં રાખતા, બકરા રાખો. બકરાનું દૂધ તો મને શું ભાવ. શણે લોટ લેતો આવજે ને કાલ થોડુંક
સારું.
શણે લોટ લાવજે ને, આપણે બધા ભજીયા બનાવીને ખાહા સોમાખાના. અમે ભણવામાં તો તમે કોઈ દાદર મારવાના નહીં, એટલે ભજીયા બનાવીને નિહાળમાં બનાવીને ભજીયા બનાવીને ખાહા. હો જો હાડો બેસી જાઓ. હમ કોઈ કોઈ નહીં બકરા રાખે એટલે બકરા બધા કાઢી નાખ્યા અને ઓને સુધી બકરા ચાલી રાખ્યા. જો કી બકરા વીજીને બે બે લાવે તો અમારે જેવા સાહ બા એ ખાવા થાય. બકરા સાહ તો બાસ આવે. છોકરો મોબાઈલમાં રીલ બનાવશો?
હે
મોબાઈલમાં રીલ બનાવતા આવડે તો મને?
ઓવે આવડે?
ઇન્સ્ટાગ્રામ
ઓવે ઓવે આવડે. હા સાહેબ.
આપણે રીલ બનાવી આવતા રહે.
હા
આજ ગુરુ પૂર્ણિમા હતી, તમે મને પચીસ થપુચા પડ્યા નહીં.
હા.
ઓવે ની હા પછી લાગો પછી લાગો
ભાઈ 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 પછી પણ કીધું પણ ભગવાન નહીં કીધું, તારો તો હાથ છે હથોડો હે, પછી આવી રીતના ના લગાય.
સાહેબ, પછી લાગે ને. હા
આખો પગ મળી નાખ્યો ત્યાં તમારો.
શું સાહેબ રીલ બનાવી?
આવો આવો લો તમે વિડીયો ઉતારું ને હેડો.
હા હા હાડો. તમે આવતા રહો સાહેબ.
હા સાહેબ.
ના ભાઈ, હું નહીં નાચી એક તો મારા હવે પગમાં વાહ વાહ ટેચણો દુખે એટલે હું નહીં નાચી એક તો તમે તમે નાચો, હું ઉતારું આમાં મોબાઈલમાં ઉતારું, નાચો હેડો.
હા
લે હેડો. હા
કે ગુરુ મારા તમે તારણ હાર.
હા ભૈયા. હા ગા.
વાહ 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 વાહ, ગો ગો ગો, ગાવાનું ચાલુ રાખો.
સાહેબ તમે કહો કે અમે રમત, તમે કહો તમને આવડે, અમને થોડું ઓછું આવડે.
હા, આમાં તો આવતું હોય નહીં.
કયું ગાઉં? ગુજરાતી ગાઉં કે હિન્દી ગાઉં?
હા
હિન્દી ગાઉં કે ગુજરાતી ગાઉં?
હિન્દી કહો.
હા, હિન્દી ગાવ.
હિન્દી તો નહીં મજા આવે.
આ ગુરુ પૂર્ણિ હા તો ગુરુ વિશે કહો.
તમને જે આવડે એ ગો કે મને તો કશું યાદ આવતું નહીં.
અમારે તો નહીં આવતો ગીત ગાતે.
લો ચાલુ કરો હેડો, ગાન ગો તમે.
તમે કહો સાહેબ, અમને તો નહીં આવડતું.
હા.
મને તો નરેશ કનોડિયાને જ આવડે. નરેશ કનોડિયા મારો પ્રિય હીરો હોય ને, એટલે નરેશ કનોડિયાને જ સારો આવડે ગાયનો.
હા જે આવડે ગોન હડો.
સાહેબ હું થયું?
લો ગો.
ગો ગો.
એ જાગરે મલણ જાગ, જાગરે મલણ જાગ, જાગરે તારો મેરી જગારે, જાગરે મલણ જાગ, હે જાગરે મલણ જાગ, જાગરે મલણ જાગ, જાગરે તારો મેરી જગારે, જાગરે મલણ જાગ.
ઓહો હો હો,
આ તારી મારે તું હાર નાચી હો.
હા, મસ્ત બને સાહેબ.
હા, જબરી જબરી.
છે એ બની.
મસ્ત મને બતાવજો.
હા, મસ્ત બની.
જોઈ લે, જોઈ લે, જોઈ લે.
આ હું ધતંગ મોડ્યા છે. હે, આ હું ધતંગ મોડ્યા છે. હવે હું તમને જગાડું.
ઓહો,
જાગરે માલન તો જાગી જઈએ, હવે હું તમને જગાડું.
હા સાહેબ, તમારો ફોન.
બે જાવ એ છોકરાઓ, બે જાવ હેડો. અહીં ભણવા આવ્યા છો કે નાટક કરવા આવ્યા છો?
બેસો.
કને નહીં કોઈ સંગીત સારા.
સાહેબ કે આપણે પેલું બનાવે એટલે.
સરપંચ આવો આવો આવો, સરપંચ ભાઈ એટલે આપણી નિહાર સરકાર સરપંચ ભાઈ આપણી નિહારમાં હાથ જોડો સરપંચ ભાના.
બેહો બેહો.
હા,
હા,
જય શ્રી કૃષ્ણ કહો.
જય માતાજી સરપંચ.
જય માતાજી,
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બેહો
બેહો તમે.
બેહો સરપંચ, તમે બેહો બેહો.
ખુરશી બેહો બેહો. અરે તમે શિક્ષક છો, તમે બેહો, તમને ઠપકો આપવાનો છે આજે.
કેમ ઠપકો આપવાનો?
હોવે, આ તમે વિદ્યાર્થીને આ તમે ખેલ કરી રહ્યા છો, કઠપૂતળીના આ નચાડી રહ્યા છો, ભણાવવાના છે કે નચાડવાના છે કને?
સંગીત શીખવાડવું પડે કે બધી નિહારોમાં સંગીત શીખવાડે? એટલે સંગીત તો શીખવાડવું જ પડે કે ભાઈ.
તે સંગીતનો પિરિયડ અલગ આવે. અત્યારે કયો પિરિયડ ચાલે છે? ગુજરાતીનો.
પણ આ તો નિહારમાં ભાઈ હું એકલો જ બધા પરેડ લઉં છું.
પણ બીજા શિક્ષકો નહીં?
ના, હું એક જ છું શિક્ષક, બધા વિષય હું એકલા જ મુઘેડી નાખું છું.
બોલો કારુજી, તમારે શું ઠપકો આલવાનો તો કહો.
અરે મારા છોકરાને ચમ ઘેર કાઢી મેલ્યો તમે?
તમારા છોકરા હા ચાર ચાર મહિનાની ફી બાકી, પેલા ફી મેકલાવો અને પછી નિહારમાં મેકલે વાત કરો હતી.
હા તો પણ ફ્રી ચો, મેં તમને કીધું કે નહીં આલો. આ તારી પરિસ્થિતિ એવી ગરીબ છે એટલે ફ્રી નહીં આલી. એમાં શું થયું? છોકરાને થોડો કાઢી મેલાય.
ત્રણ મહિનાની બાકી, ત્રણ ત્રણ મહિનાની, એક મહિનાની બાકી નહીં વાત કરો હતી.
હા તો કોઈ મેલીન ગોમ મેલીન તો કોઈ નહીં જતા રહ્યા ને. સરકાર પગાર નહીં આલતો તમને?
અમારે આગળ જવાબ આલવો પડે ભાઈ, ફી આલો તો છોકરા ભણાવવાના, છોકરાને ભણાવતા નહીં. અમે ત્રણ ત્રણ મહિનાની ફી છેલ્લે ત્રણ મહિના સુધી બાકી રાખીએ, ચોથા મહિનાની ફી તમારે મેકલાઈ દેવી પડે. ભૂડો વાત કરો હતી.
અરે યાર મારા છોકરો હોશિયાર છે ભણવામાં, અને તમે યાર આવી રીત પરિસ્થિતિ કરો એટલે મારો છોકરો શું ભવિષ્ય બગાડે? હા, છોકરાનું ભવિષ્ય ના બગડે મારું?
હા તે ફી મેકલાઈ દો, તમારા છોકરા ભવિષ્ય નહીં બગડે. તમે હવાથી મિલ દો નિહારમાં.
સરપંચ સબકો આલજો. આ જવાબ ચેવો આપે છે યાર? આ માસ્ટર ભણાવવા ગામમાં આવે છે, સરકાર પગાર આલે તોય.
માસ્ટર,
હા બોલો સરપંચ ભા.
તમારો નિયમ શું છે સ્કૂલનો?
છોકરાને ભણાવવાનો.
કે જે છોકરાને ભણાવવાનો, બરાબર? અને જે છોકરો ગરીબ પરિસ્થિતિનો હોય, એની જોડે પૈસા ના હોય ફી ભરવાના, એના બાપા મજૂરી કરતા હોય, મીડિયમ વર્ગના હોય, તો એ લોકોની ફી આપણે મહિના બે મહિના ત્રણ મહિના પછી આપે ને તો વાંધો ના આવે, પણ એનું ભવિષ્ય આપણે બગાડાય નહીં.
હા
એને તાત્કાલિક એને તગડી ના મેકાય, સ્કૂલમાંથી ગાડી ના મેકાય. એ છોકરાનું ભવિષ્ય, એ છોકરો ભણતર ભણતરમાં પણ હોશિયાર છે.
તમે કોકનું તો સારું વિચારો, તમે તમારું સારું વિચારો છે. સરકાર તો તમને પગાર આલે છે, એ બચારા મજૂરી કરીને તમને ફી આલવાની છે. તમે તાત્કાલિક એને ગાડી મેં કેમ થોડી ચાલે?
હા તે ફી ભરી કાઢો, પાછો લઈ લઈએ અમે તો ભાઈ ના ના પાડીએ. ફી ભરી કાઢો, હા, અને સવારથી મિલ દો.
ફી ભરાશે છ મહિના પછી ભરાશે અને જવાબદારી મારી છે છોકરાની, બરાબર? ગામના દસ છોકરા એવા ગરીબ હોય ને તો આપણે ભણાવવાની આપણી જવાબદારી આવે. અને સ્કૂલ કોઈ તમે નહીં બોતી યારી.
હા, એટલે ભાઈ તમારા છોકરા જવાબદારી સરપંચ ભાઈ લઈ લીધી, હવે ટેન્શન લેશો નહીં. તમારા છોકરા સવારથી મિલ દેજો ભાઈ,
ઓવે
તારે
મિલ દે સવારથી ભાઈ.
નકર પછી ફળફળિયું લખીને મોકલાઈ દીધી ને આગળ ગાંધીનગર તો ગરબો ઘેર જાહે તમારો.
આવી રીતે છોકરા
હવે
ના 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 ના, નામ એકલાવતા, ફરફડી નામ એકલાવતા, છોકરાને સવારથી મિલ દેજો હો.
આ નચાડો કૂદકા મરાવડાવો છે, બધું ફોટા બોટા બધું રીલ્સ વિડીયો વાયરલ કરી નાખી છે.
નચાડવા તો ખરી, છોકરું નાસ્તો શીખે.
આવી રીતે નચાડવાના ના હોય, તમારે ભણાવવાના છે નિશાળમાં છોકરાઓને.
બાકી Will will ના બનાવો, will bill નહીં બનાવીએ હેડો.
ઓવે આ ગોમના આગેવાને લઈને આવ્યા છું.
તો પછી
છોકરાને ભણવા માટે મેલીએ છીએ.
આગેવાન બોલો,
આ ગોમમાં ગોમમાં કોઈ છોકરું રખડતું હોય ગોદરે તો એના મા બાપને જઈને ઘેર જઈને ઠપકો આલી આવીએ કે આ તારા છોકરું રખડે છે, ને આમાં મેલ તો કોઈક સંસ્કાર આવે અને કોઈક શીખે, અને તો કોઈક ભણેલું ભલે બધું કોઈ સરકારી નોકરી ના મળે કોઈ નહીં, પ્રાઇવેટ તો મળે કે ના મળે, હે તો એને આ ખેતીવાડી કે એવું કોઈ આડાવડી મજૂરી ના કરવી પડે.
તમારે એવા સંસ્કારી છોકરાને આપવા પડે
વાત સાચી છે.
અને
કે છોકરાઓ તમે ભણો, તમારા મા બાપ મજૂરી કરે છે, બહ સો રૂપિયા કમાઈ કમાઈ લા તમને ચૈતે ભણાવે, તમારી ફી ચૈતે ભરે છે, એ તો કર. એ છોકરાને તમે ગાડી મેકો તે છોકરાની અસર બચારાની ચેવી પડે એના મા બાપ ઉપર.
તો પછી અરે યાર ધમકાયો તો છોકરો હતા, હું લાવતો હતો હંગાત, તો છોકરે ના પાડી દીધું કે મારે નહીં આવું, તમે પેલા ફી ભરશો ને તો હું જાય, એવો ધમકાયો છે છોકરાને. બોલો.
હવે તમે ત્યાં તમારા છોકરાને કહી દેજો કે સાહેબને કીધું છે અને તમે ત્યાં ભણવા મોકલી દેજો, સાહેબ એક રૂપિયા માગશે નહીં, બરાબર? એ ફી સમય ટાઈમ આવશે ને એટલે તમારે જે સગવડ થાય એ બધી હું ભોગવી લઈને બધા ફી બી બધી હું ભરી દઈશ,
વાત સાચી. હા
હા તે અમારે કશું હતું, અમારે અમારે છોકરાની ફી બી ભરી જાય તો કશું હતું, તમે તમે વિરોધી વિરોધી મેલી દો, આમાં કોઈ વાંધો નહીં હો.
જવાબદારી બધી મારી. હો હા બસ, તમે ભણાવો ધોન આલજો ખાલી છોકરાઓને બસ.
સારું,
આપણું ગોમના છોકરાઓ હોશિયાર બને, ભણી ગણીને આગળ જાય, આપણું ગોમનું નામ ઊંચું થાય એવું વિચારો.
હા
એવું જ વિચાર છે હવે તમે.
લોકોના ગોમનું લોકો હાઈસ્કૂલો સ્કૂલો બનાવે છે, એમના ગોમ કેટલા આગળ છે અત્યારે. આપણે એવું વિચારો કે આપણું ગોમ આગળ જાય, કોઈક છોકરા કોઈક સરકારી સ્કૂલમાં કોઈક નોકરી લે, કોઈક શિક્ષક બને, કોઈક પોલીસ બને, કોઈ વકીલ બને. એવું નહીં હોતું કે ઇંગ્લિશ મીડિયમમાં ભણે એટલે છોકરું હોશિયાર હોય. આપણે એમના કરતા આગળ જવાનું છે.
હા સરપંચ ભાઈ, હવે હે ને કોઈ ફરફડી બરફડી લગતા નહીં આગળ હું ગાંધીને ગાંધીનગર ગાંધીનગર મેલતા નહીં કે મારા ઘર ભેગું થવું પડશે, મારા નાના નાના છોકરા પા.
હવે કશું નહીં કરવું, પણ હવે બીજી હા એટલે તમે એ રીત ધ્યાન રાખીને હવે છોકરા ઉપર ધ્યાન રાખો, કેમ કે શિક્ષકની જવાબદારી આવે, તમે ગુરુ કહેવાઓ.
હા
બરાબર છે? એટલે ગુરુની પૂરેપૂરી જવાબદારી આવે.
એક વાલીનો દરજ્જો કહેવાય તમારો.
હા
છોકરાનો બાપ હોય ને એ તો ઘરે કુટુંબનો બાપ કહેવાય, અને તમે સ્કૂલમાં આવ્યા એટલે જન છોકરાનો બાપ જ તમે છો એ એ રીતનું કહેવાય કે છોકરા માથે તમારે છે ને ભણતર લખવા ઘેર નવરું જ ના રહે એવું બબે ત્રણ વખત લખવા આવવું પડે.
હા હા વડીલ,
શેમાં કચાશ છે, હિન્દીમાં કચાશ છે, ગણિતમાં કચાશ છે કે ઇંગ્લિશમાં કચાશ છે, એ પ્રમાણે તમારા છોકરાને ધ્યાન રાખવું પડે અને એને પાકું કરવા આવવું પડે.
હા વડીલ, હા વડીલ,
તો છોકરું થોડુંક આમ કે ભણવા ભણવા હોશિયાર થાય અને ઘેર રખડે ના.
તો તમારા
સારું લો,
અમને વાહ વાહ થાય કે ભાઈ એનો શિક્ષક છે ને બહુ હોશિયાર છે કે છોકરો ભણાવે સારું,
સારું લો, હેડો.
પછી તમારા તમારા સ્કૂલનું છોકરું ઊંચું થઈને આગળ વધશે તો તમારું નામે આગળ થવાનું છે અને છોકરાનું નામે આગળ થશે તો ગોમ કેટલું પેલું થાય, ગોમનું ગોમનું નામ ઊંચું ના આવે કે આ નિશાળમાં નામ, તમારા નિશાળનું નામ કેટલું ઊંચું આવશે.
આવા આવા ભાઈ, ઊંચું
તમારું
તો તમારે
આવે,
નામ ના આગળ વધે કે
તો પછી
મારી નોમે આવે.
આ મનુ માસ્ટર ના ભેગું અમે ભણતા, મનુ માસ્ટર અમને હોશિયાર બનાવીને અમે આગળ ગયા તો તમારું નામ રોશન થશે ઉપરથી.
એનું સારું થાય છે કે અમને હારા ભણાયા અને આ હારા કોઈક ધંધે વળી ગયા અમે.
હા,
અને આ ત્રણ છોકરા જ ચમ ભણે છે? આટલા બધા હતા ને પહેલા ઘણા હતા.
નહીં આવતો, શું કરવાનું કયો હતો?
પણ તો કોઈક છોકરા.
તમે આ તમારું આ ફ્રી માગો ને, અત્યારે મોટા ભાગની પબ્લિક રહી ને ગરીબ જ હોય છે, પણ આ ફ્રી ચૂકવી નાખે ને તમારે ગોળ, એટલે તમે આયરન માજી માજી ગાડી મૂકો એટલે છોકરું ભણવા ના આવે.
સારું લો, હેડો. હવે તમે હવે થોડું ધ્યાન રાખજો, ફી બી કોઈ જોડે માગતા નહીં.
શું કીધું? હો
લેજો,
તો ભાઈ.
હા, તમે જવાબદારી ઉપર લીધી પછી શું લેવા અમે ફી માંગીએ?
મેં જવાબદારી બધી મારી છે તમ તાર.
તો જવાબદારી બધી તમારી.
હો.
આવ જો.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.